નમસ્કાર ખેડૂત મિત્રો, જે કે ફાર્મરમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવાની છે તરબૂચની અંદર ઈયળોની. ઈયળો શું કામ કરે છે કે જે તરબૂચની ખાલ હોય કે ઝીણા તરબૂચ હોય એને ખાઈ જતા છે, ઝીણા તરબૂચ મરી જતા હોય. પેસ્ટિસાઇડ દ્વારા તમને આ માહિતી નહીં આલે. આ આ યુટ્યુબ પર લગભગ મારી ધ્યાન મુજબ પહેલો આપણે આ વિડીયો મૂકવા જઈ રહ્યા છે કે શું કરવાથી તમામે તમામ પ્રકારની ઈયળો એક જ રાઉન્ડમાં મરી જતી હોય છે. એના માટે શું કરવું અને શું ના કરવું એની આજે માહિતી આપીશું આ વિડીયોમાં. આ વિડીયો મિત્રો પસંદ આવે તો એક લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી અન્ય ખેડૂતોને માહિતી મળે. અને આ વિડીયો તમને સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, આજે વાત કરવાની છે કે તરબૂચની અંદર હવે ઈયળો જે હોય ને, જો વાડી વેલા વધી જતા હોય અને તરબૂચ જમીન પર નીચે હોય. હવે ઈયળોનું કામ એવું છે કે ઈયળો તરબૂચની આવી લીલી છાલ હોય ને એને ખાઈ અને તરબૂચને નુકસાન કરતી હોય છે, જે પાછલી દાડે આપણે વેપારી એનો ભાવ થોડો ડીમ આવે. હવે આના માટે શું કરવાનું છે? તમારે એક તો પહેલું કે એક વીઘા દીઠ કિલો દોઢ કિલોથી દોઢ કિલો ગોળ લેવાનો છે અને એ ગોળ લીધા પછી ત્રણથી ચાર લીટર પાણીની અંદર ઓગાળી દેવાનો. આ ઓગાળ્યા પછી તમારે ઈયળોની કોઈ પણ સારી કંપનીની વીસ પચીસ એમએલ દવા લઈ અને એ જે પાણી ઓગાળ્યું છે એની અંદર તમારે મિક્સ કરી સારી રીતે એડ કરી લેવાનું. ઓમ કરી અને પછી તમારે પંદરથી વીસ કિલો ઘઉં લઈ એના ફાળા કરી દેવાના. ફાળા કરી અને જે તમે ગોળનું પાણી છે ને એ ફાળાની અંદર પલાળી દેવાના, સારી રીતે મિક્સ કરી અને એ કરી દેવાના. હવે આ વાળી જે છે ને એનો ગ્રોથ પણ બહુ છે અને તરબૂચ પણ સારા બેસી ગયા છે. હવે એ જે તમે ઘઉંના ફાળા છે એને આખા ખેતરમાં ખુલ્લા વેરી દેવાના છે. આ ખુલ્લા વેરશો એટલે ઈયળોને સૂંઘવાની શક્તિ બહુ હોય છે. હવે આ જે કરશો એટલે ગોળની જે સ્મેલ આવશે ને એ સ્મેલને કારણે ઈયળો આકર્ષિત થાય છે. હવે જેવી એ ગોળ જે ઘઉંના ફાળા ઉપર ઈયળ જશે એની અંદર આપણે જે એડ કરીએ દવા ઈયળની, એ દવા એડ કરે છે એટલે ઈયળ ગોળ જે પાણીની સ્મેલની જે લીધે જશે ને એ દોણા ઉપર જશે અને એ ખાશે ને એટલે તૈયારી એ મરી જતી હોય છે. જે જમીન ઉપર હોય કે જમીનની નીચે હોય, વેલામ ગમે તે પ્રકારની હોય, ઈયળો બધી જ બધી ઈયળો મરી જતી હશે. એટલા માટે મિત્રો કોઈ પણ પેસ્ટિસાઇડ દ્વારા તમને આ માહિતી નહીં આલે. આપણે તો ઘણા વર્ષોથી અનુભવ કરીએ છીએ અને અમે ઈયળોની ફક્ત એક જ રાઉન્ડ દવા આવી રીતે લગાવતા હોય, પછી કોઈ જાતનો ખોટો ખર્ચો નથી કરતા. પેસ્ટિસાઇડ દ્વારા તમને નહીં કહે, કારણ કે એમને ખર્ચા દવાઓનું પાછું વેચાણ અટકી જતું હોય. અને આપણે આવું એટલા માટે માહિતી આપી છે કે બીજા ખેડૂતોને બચારાઓના લાભ થાય અને ખોટા ખર્ચા ના કરે, કારણ કે અત્યારે ખેડૂત વર્ગ જ પાછો પડ્યો છે. તો તમે પણ મિત્રો તમારી વાડીમાં આવું કરો. તમે કોઈ પણ પાક વેલાવાળા હોય એમાં આ રીતે એડ કરી નાખી દેશો ને તો ઈયળ તમારા ખેતરમાં એન્ટર નહીં થાય, અને થશે ને તો એ મરી જશે, કારણ કે આ દવા લાઈફ ટાઈમ તમારી વાડી ચાલશે ને તો હોદી એનું કામ કરતું હોય છે. તો મિત્રો, અમારી માહિતી જો સારી લાગે ને તો એક લાઈક કરી અને શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય જવાન, જય કિસાન.